તો ગાઈસ, આપણે આ પુલ તોડવાની તૈયારીમાં છે. મશીન હું આપણે નાનું મશીન છે, આટલું કરી નાખ્યું. હવે અહીંથી આ અવરે અવરે તોડવું. પાણી આગળ આખું ભરેલું છે. હવે જોઈ કેટલું પાણી આવે છે. તો ચાલુ કરવું. હાલો, અહીંથી પહેલાં થોડુંક જ લઉં, એટલે અવરે અવરે પછી એક હારે આખું લેવાનું, એક હારે પાણી જશે. જોઈ મજા આવશે. જો આ નાખી દઉં આમ. આ બધું કાઢેલું હોય આગળ આ ગટરમાંથી. હાલો, જોઈ હવે. એટલે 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 આ તો હાથે હાથે ગયું. જો દે, આ જાય, જો ફૂટી ગયું પાણી વધારે પડતું. લાય વચ્ચેથી લઈ લઉં ડાયરેક્ટ. ભાઈ, મોબાઈલ પર રાખી દઉં. હાલો, હવે બધું જવા દે. પાણી નડતું હતું એટલે આટલું છે ને રાખી દીધું હતું. મેં કીધું આ પાણી વચ્ચે ન આવે આ કાઢવામાં. પાણી ગયું ઠેઠ વયું જશે આમ છેલ્લે. આખે આખું આ સીધું દેખાય ને આ કાઢેલું છે આ રબડું બધું. આપણા હિટાચી મશીન એ આપણું જ છે. આપણે બે મશીન આવા નાના હિટાચી છે, જે આવા નાની મોટી ગટર કાઢતું હોય, આ તે કારખાનામાં વધારે હાલે. આ જો વહી ગયું પાણી બધું. આ પાણી આવી ગયું. હું આખા આખા હિટાચી મશીનનો વીડિયો મૂકી દઈશ. એક આપણે બે મશીન, એક જેસીબીનું, એક આ કુબોટાનું. હજી હજી અહીંયા થોડુંક નડે, હજી લઈ લઉં. આગળ આ બસ, હવે વચ્ચેથી હરખું લઈ લઉં ને. પાણી તો વયું ગયું છે. પાણી ફૂલ જાય છે ઘણું. હવે આખી ગટર સમતલ થઈ ગઈ, રેડી. હાલો.